નવનિર્માણ આંદોલનને પચાસ વર્ષ પૂર્ણ થતા નીકળેલી છાત્રશક્તિ યાત્રાનું ડીસામાં સ્વાગત કરાયું સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ચકચાર મચાવનાર નવનિર્માણ આંદોલનને પચાસ વર્ષ પૂર્ણ થતા ગુજરાત એબીવીપી દ્વારા સમગ્ર રાજ્યમાં આવેલી અલગ અલગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નવનિર્ણમ આંદોલન વિશે માહિતી મેળવી શકે અને વિદ્યાર્થીના આંદોલનની તાકાત અંગે માહિતગાર કરવા એબીવીપી દ્વારા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે યાત્રા ડીસા આવી પહોંચતા ડીસાની કોલેજમાં યાત્રાનું સ્વાગત તેમજ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલનના પચાસમી વર્ષગાંઠ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં છાત્ર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે યાત્રા આજરોજ ડીસા કોલેજ પરિસરમાં આવી પહોંચી હતી વના કાર્યકર્તા અને વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નવનિર્માણ આંદોલન વિશે વિસ્તૃત સમજ અપાઈ હતી તેમજ નવનિર્માણ આંદોલનની ઉત્પત્તિ અંગેનો અહેવાલ નવયુવાન વિદ્યાર્થીઓ સામે વ્યક્ત કરાયો હતો આંદોલનના શહીદો અંગે વાત સાંભળીને યુવા તરુણાઈ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે વના પ્રદેશ સંગઠન મંત્રી અંકિત નાઇક અક્ષય શર્મા જયદીપભાઈ પંચાલ વિક્રમ જોશી ચિરાગ ગૌસ્વામી વિશાલ બારોટ જયેશભાઈ મોદી સહિત વના અલગ અલગ વિભાગના સંયોજકો ઉપસ્થિત આજરોજ દિશાની વિગત ડીએનપી કોલેજ ખાતે જે નવનિર્માણ યાત્રા સમગ્ર ગુજરાતની અંદર ત્રણ નગરથી નીકળવામાં આવી છે જે મોરબી રણાવતી અને સુરત મહાનગરની યાત્રા સમગ્ર ગુજરાતના કોલેજ સ્કૂલ અને હોસ્ટેલો અને યુનિવર્સિટીઓમાં આ રથ થશે અને છાત્ર આનું સ્વાગત કરશે આ રથ નવનિર્માણ આંદોલનના પચાસમાં વર્ષની ઉજવણી જેની અંદર યુવાનોની વિદ્યાર્થીઓની મહત્વની ભૂમિકા રહી છે તેને લઈને પચાસ વર્ષે ફરીથી વિદ્યાર્થીઓ વચ્ચે આ રસ લઈને જે વિદ્યાર્થી પરિષદનો જે જૂનો ઇતિહાસ છે આ નવનિર્માણ આંદોલનને લઈને અને આગામી સમયમાં પણ વિદ્યાર્થી પરિષદ પણ સ્કૂલ કોલેજ અને હોસ્ટેલોના જે પોસ્ટના છે એના સાથે વિદ્યાર્થીઓને સાચી માહિતી આપશે અને આવનારા સમયમાં પણ ઘણી બધી જગ્યાએ વિદ્યાર્થી પરિષદના અલગ અલગ કાર્યક્રમ છે આ રથ સમગ્ર ગુજરાતની અંદર સાડા ત્રણ હજાર કિલોમીટર પરિભ્રમણ કરીને કર્ણાવતી ખાતે છ જાન્યુઆરી બે હજાર પચીસે ત્યાં એક રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશનું અધિવેશન એ અધિવેશનની અંદર સમગ્ર ગુજરાતમાંથી છાત્ર આવશે અને આ ત્રણેય રથોનું ત્યાં કર્ણાવતી મહાનગર ખાતે સ્વાગત કરવામાં આવશે આ હેતુ એ છે કે વિદ્યાર્થીઓને કે પચાસ વર્ષ જે પહેલાં જે સંઘર્ષ જે આંદોલન કર્યા હતા જે યુવાનોના વિદ્યાર્થીઓએ વિદ્યાર્થી પરિસ્થિતિ મોટી લેડ લીધી હતી એના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર આ રથનું આયોજન છે